અત્યારે ઓડા ગામે અમે ઓળંશીમાના મંદિરને પગપાળા અત્યારે જઈ રહ્યા છીએ. ખાસ કરીને કયું કુટુંબ કહેવાય તમારું ત્યાંનું? પ્રભુજીભાઈ વાઘજીભાઈનું જે પરિવાર જે ખરો એમનું ત્યાંનું, એમનું આ ઓડાનું આ એમનું મૂળ વતન અને એ મૂળ અહીંયા કુળદેવીનું આ મંદિર હશે ઓળંશીમાનું, અને અહીંયા એમનો આખો પરિવાર સાથે સાથે અમે પણ જોડાયા છીએ, મારા મિસિસને બંને, અને એ તેઓ આગળ જઈ રહ્યા છે ગાઈડ તરીકે. સરસ મજાનું મંદિર છે અહીંયા અને સરસ લોકેશન. આજે આ લોકેશન પર અમે જવાના. બહુ સરસ મજાનું આખું આ લોકેશન છે અને અહીંયા જયંતબેન પણ અત્યારે આવી રહ્યા છે. સરસ રીતનું આખું આ વાતાવરણ છે અને ધન્યવાદ. હું આપને બતાવવા માગું છું કે આ સ્ટેપ જે છે પણ સરસ મજાનું લોકેશન છે ઓડા ગામનું આ, અને જનરલી માતાજીઓનું સ્થાન ઉપર જ હોય છે અને બધા સરસ રીતે ચડી રહ્યા છે. એ રીતે આપણે ભમરેસીમાના મંદિરે આપણે જઈએ છીએ આપણે, અને જે પ્રકારના સ્ટેપ છે એ પ્રકારનું સરસ છે. અને અમારી સાથે ખાસ એમના જે કુંવાસી જે કહેવાય અને પોતે કાંતાબેન, એમની નેતૃત્વમાં અમે આ પ્રવાસ ખેડી રહ્યા છીએ અત્યારે હાલ. બીજા એમના બેન બાલુબેન એ અત્યારે નાદુરસ્ત તબિયતના કારણે ઘરે છે. ધન્યવાદ. બોલો બોલો ઓળંશી માત કી જય. મેં અમારા યુટ્યુબના માધ્યમથી આપને બતાવવાની કોશિશ કરી છે. ધન્યવાદ. દિલીપભાઈ પણ પોતે અત્યારે આવી રહ્યા છે. હા, આપ ઓડા આ મંદિરે આ અગાઉ આપે આવેલા કે
પ્રથમવાર?
પ્રથમવાર જ, બરાબર બરાબર. તો અત્યારે મેં આપને આ બતાવ્યું કે આ પહેલી વાર અત્યારે હાલ અમે બધા માતાજીના મંદિરે દર્શને જઈ રહ્યા છે. અત્યારે લગભગ 5 વાગ્યાનો આસપાસ છે. અહીંયા 6 વાગ્યા પછી અહીંયા થોડું ઊભો આડું હોય પણ હોય છે, એવું પણ આ લોકોનું કહેવું છે. ધન્યવાદ.